વડોદરા શહેરમાં વરસાદી પાણી ભરાયા છે. બીજી તરફ વડોદરા જિલ્લામાં માર્ગોની હાલત દયનીય થઈ ગઈ છે. વડોદરા સિવાય રાજ્યના અન્ય શહેરોમાં પણ રોડ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. કેટલાક એવા રસ્તાઓ છે જે વરસાદના કારણે ધોવાઈ ગયા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો મુખ્ય માર્ગ એવી રીતે ઉખડી ગયો કે જાણે જેસીબીથી આખો રોડ ખોદી નાખ્યો હોય. રાજ્યમાં રોડ રસ્તાની શું હાલત બની રહી છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
વડોદરાથી કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેના મુખ્ય માર્ગની આ દુર્દશા જુઓ. ધોધમાર વરસાદ અને પૂર બાદ રોડની આવી હાલત છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાનો આ મુખ્ય રોડ છે. ડભોઈના થુવાવી ગામ નજીક ભારે વરસાદના કારણે રોડના આ હાલ થઈ ચૂક્યા છે. થુવાવી ગામ નજીક રોડ પરનું આખે આખું લેવલ જ ધોવાઈ ગયું છે. તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે આ રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું. રોડ ધોવાઈ જવાને કારણે તંત્ર દ્વારા બંધ કરવાની ફરજ પડી હતી.
વડોદરાથી જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે મુખ્ય માર્ગ છે, જ્યાં થુવાવી ચાર રસ્તા પાસે પાણી આવી ગયું હતું અને પાણીના કારણે આ રોડ છે એ બંધ હાલતમાં હતો. બિલકુલ આ સીધા દ્રશ્યો છે. તાજેતરમાં જ આ જે રોડ છે એ બને હજુ 2 થી 3 મહિના થયા છે અને આ રોડ છે એ તૂટી ગયો છે. સાથે સાથે જે પાણીના વહેણની અંદર આ જે રોડ છે એ આખે આખો ધોવાઈ ગયો છે. બિલકુલ આ સ્પષ્ટપણે આપ જોઈ શકો છો કે જે પ્રકારથી જે કામ કરવામાં આવ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થાય છે, કારણ કે આટલો મોટો જે ડામરનો રોડ છે અને એની અંદર આ માત્ર થોડા પાણીની અંદર આ જે રોડ તૂટી જાય છે, એટલે કે અનેક સવાલો ઊભા થયા છે.
રોડ તૂટી જવાની ઘટના બાદ ધારાસભ્ય શૈલેષ મહેતાએ ઘટના સ્થળે પહોંચીને મુલાકાત લીધી. રોડ તૂટી ગયા બાદ સમારકામની કામગીરી તો શરૂ કરી દેવામાં આવી હતી, પરંતુ સવાલ એ છે કે નજીવા પાણીમાં જ રોડ તૂટી ગયો તો આખરે તેની ગુણવત્તા કેવી હશે? ધારાસભ્ય શૈલેષ મહેતાનું કહેવું છે કે અતિવૃષ્ટિના કારણે રોડ ધોવાયા છે.
આ નુકસાન થયું છે, અતિવૃષ્ટિના કારણે થયું છે. સરકારમાં શું રજૂઆત કરશો અને શું માંગણી છે?
આ કુદરત જ્યારે રૂઠી હોય તો એની સામે બીજું તો કશું ના કરી શકાય, પણ લોકોને સરકારે મદદરૂપ થવું જોઈએ. આ 60 ક્યુસેક પાણી છોડવાને કારણે રસ્તાઓને નુકસાન થયું છે, સાથે સાથે ખેતરોમાં ઊભા પાકને પણ ખૂબ જ મોટું નુકસાન થયું છે. આ બાબત આપના મારફત પણ સરકારમાં રજૂઆત કરું છું અને જ્યાં 2 દિવસ પછી સરકારમાં જઈને રૂબરૂ લેખિતમાં પણ રજૂઆત કરીશું કે ડભોઈ તાલુકામાં જેટલા જેટલા ખેડૂતોને નુકસાન થયું છે એ તમામને સરકાર તરફથી સહાય આપવામાં આવે. આ માટે અત્યારથી જ મામલતદારને ને એ લોકોને સૂચના આપવામાં આવશે.
આ એક જ નહીં, વડોદરાના જાંબુઆ બ્રિજ રોડની હાલત પણ દયનીય બની ગઈ છે. વરસાદ બાદ રસ્તા પર ઠેર ઠેર ખાડા જોવા મળ્યા. ખાડાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા. એટલું જ નહીં, રોડ પર વાહનોની અવરજવરને પણ અસર પડી હતી. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં મહાકાય ભૂવો પડ્યો હતો. રામેશ્વર એપાર્ટમેન્ટના રીડેવલપમેન્ટ કામગીરી દરમિયાન ખાડા ખોદતી વખતે અન્ય જગ્યાએ ભૂવો પડ્યો. વિશાળકાય ભૂવો પડતા વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યો હતો.
આ દ્રશ્ય તમે જોઈ શકો છો અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારના પારસનગરથી ઘાટલોડિયા પોલીસ સ્ટેશનને જોડતા રોડના, કે જ્યાં એક મહાકાય ભૂવો પડ્યો છે. ભૂવાનો વ્યાસ લગભગ 18 ફૂટ કરતાં વધારે છે અને તેની ઊંડાઈ પણ લગભગ 15 ફૂટ કરતાં વધારે હોવાનું માનવામાં આવી રહ્યું છે. ભૂવો પડવાને પગલે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બેરિકેડ કરવામાં આવ્યો છે અને રસ્તો સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારનો વાહન ચાલક અહીંથી પસાર થઈ શકે ના તે માટે આ રસ્તાને બેરિકેડ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રસ્તાની બાજુમાં જ એક જૂના હાઉસિંગના મકાનોની સોસાયટીનું રીડેવલપમેન્ટ ચાલી રહ્યું હતું, તે દરમિયાન જે ખાડો ખોદવામાં આવ્યો હતો તેના કારણે આ ભૂવો પડ્યો હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.
ગાંધીનગરના કલોલ ખાતે વડસર કેનાલ રોડ પણ વરસાદમાં બેસી ગયો હતો. રોડના બે ભાગ થઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. રોડ તૂટવાને કારણે વાહન વ્યવહારને બંધ કરવાની ફરજ પડી હતી. રાજકોટમાં ભારે વરસાદને કારણે એક દિવસ પહેલા જ રાજકોટ અમદાવાદ હાઈવે તૂટી ગયો હતો. રાજકોટથી અમદાવાદ આવતી સાઈડનો રસ્તો તૂટી જતા વાહન વ્યવહારને પણ પહોંચી છે અસર. તૂટેલા આ રોડનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. થોડા સમય પહેલા જ રોડની કામગીરી કરવામાં આવી હતી. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે. વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફ જતી 22 જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી છે. મુંબઈ તરફ જતી તેજસ એક્સપ્રેસ, કર્ણાવતી સહિતની ટ્રેનો રદ કરાઈ છે, જ્યારે એકતાનગર એક્સપ્રેસ અને આણંદ વડોદરા મેમુ ટ્રેન પણ રદ થઈ છે. આમ 28 અને 29મી ઓગસ્ટની 50 જેટલી ટ્રેનો રદ કરવામાં આવી છે. gujarat એસટી વિભાગના કુલ 14,512 રૂટ પૈકી 1180 રૂટ તેમજ 40,515 ટ્રીપ પૈકી 4531 ટ્રીપ બંધ છે. વડોદરા, પાદરા, ખેડા ડેપોનું તમામ સંચાલન બંધ છે. Bureau report, Zee media.